રેલી યોજાશે. ક્ષત્રિય મહિલાઓ યોજશે રાજકોટમાં મહારેલી. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર પાસે માંગવામાં આવી છે મંજૂરી. તમામ સમાજ રેલીમાં જોડાવા ક્ષત્રિયોની અપીલ છે.
જે પણ આ લડાઈ છે એ આખા ક્ષત્રિય સમાજની લડાઈ છે અને બહેનોના સ્વાભિમાનને ઠેસ પહોંચી છે એની આ લડાઈ છે. તો મારો સમાજ, મારું સ્વાભિમાન, વાત નહીં, વિવાદ નહીં, ક્ષત્રિય સમાજ સિવાય વાત નહીં. તો કાલે જે મહારેલીનું આયોજન છે એ રેલીમાં હું 18 વર્ણોને આહવાન કરું છું કે જે પણ અમારા બહેનોની સ્વાભિમાનને ઠેસ પહોંચી છે એમાં આપ સૌ અમારી સાથે જોડાઓ અને ક્ષત્રિય સમાજના આજુબાજુના ગામડા, આખો ક્ષત્રિય સમાજ, રજવાડાઓ, 252 ગામ, હું સૌને આહવાન કરું છું કે જે પણ અમારા બહેનોના સ્વાભિમાનને ઠેસ પહોંચી છે તો આ રેલીમાં સૌ પધારો.